નમસ્કાર મિત્રો, સ્વાગત છે આપનું આપણી આ યુટ્યુબ ચેનલમાં. મિત્રો, હાલના સમયમાં ફોટોગ્રાફીનો ખૂબ જ ટ્રેન્ડ ચાલી રહ્યો છે, બરાબર? અને એમાંય જે આપણે ગૂગલ જેમિનીની મદદથી જે અલગ અલગ સ્ટાઇલમાં ફોટો એડિટિંગ કરી રહ્યા છીએ, બરાબર, એ હાલના સમયમાં ખૂબ જ વાયરલ થઈ રહ્યા છે અને લગભગ ઘણા બધા માણસો પોતપોતાના ફોટાને એઆઈની મદદથી અલગ અલગ સ્ટાઇલમાં એડિટિંગ કરતા હોઈએ છીએ, બરાબર? મિત્રો, હાલના સમયમાં આપણે બધા જોઈ રહ્યા છીએ તેમ કોઈ કોમ્પ્યુટર મતલબ જે હોય છે, પાછળ કોમ્પ્યુટરમાં એડિટિંગ થતું હોય છે, બોક્સમાં આપણો ફોટો હોય છે. એવી રીતે જે નેનો બનાના એટલે જે ગૂગલ જેમિનીની મદદથી જે ફોટો બનાવવામાં આવે છે, બરાબર, એ લગભગ ઘણી બધી સ્ટાઇલમાં આપણા ફોટા એડિટિંગ થઈ શકતા હોય છે અને એ પણ બિલકુલ સરળતાથી એડિટિંગ થઈ જાય છે, બરાબર? આપણે કોઈ પણ વધારાની મહેનત પણ કરવાની જરૂર રહેતી નથી. મિત્રો, એવો જ એક ફોટો એડિટિંગનો જે ફોટો જે વાયરલ થઈ રહ્યો છે, બરાબર, એને લગતો આપણે આજનો આ વીડિયો બનાવ્યો છે. કારણ કે મિત્રો, ઘણા બધા માણસો યુટ્યુબ ચેનલની અંદર હાલના સમયમાં જે ફોટો વાયરલ થઈ રહ્યા છે એ ફોટો કેવી રીતે બનાવવો એ બાબતે યુટ્યુબમાં સર્ચ કરતા હોઈએ છીએ અને યુટ્યુબ ચેનલની અંદર ઘણા બધા યુટ્યુબરોએ વીડિયો પણ અપલોડ કરેલા છે, પણ મોસ્ટ ઓફલી જે વીડિયો છે એ હિન્દી લેંગ્વેજમાં જ છે. આવી રીતે કોઈ Gujrati લેંગ્વેજમાં વીડિયો આપણે ઓછા મળે છે. એટલે એ બાબતને ધ્યાનમાં રાખી આપણે હાલના સમયમાં જે ફોટોનું જે ટ્રેન્ડિંગમાં ચાલે છે, જે ફોટો વાયરલ થઈ રહ્યા છે, બરાબર, એ તમામ પ્રકારની સ્ટાઇલના જે ફોટો છે એ આપણે કેવી રીતે બનાવવા એને લગતો આપણે આજનો એક વીડિયો બનાવેલો છે. અને મિત્રો, આપણે આની પહેલાં એક વીડિયો અપલોડ કરેલો હતો, એની અંદર પણ આપણે જોયેલું હતું કે જે આપણે આજે કોમ્પ્યુટરની બેક સાઈડ વાળો જે ફોટો બનાવીએ છીએ એ કેવી રીતે બનાવવો, બરાબર. પણ મિત્રો, આજના આ વિડીયોની અંદર એક એવો જ જે ફોટો છે કે જેની અંદર કોઈ પણ વ્યક્તિનો જે ફોટો હોય છે એ ફોટાને કેમ જાણે મૂર્તિ બનાવતા હોય, બરાબર, એવી રીતનો એક ફોટાનું વાયરલ થઈ રહ્યો છે. તો એ ફોટો આપણે કેવી રીતે બનાવવો એ આજના આ વિડીયોની અંદર આપણે જોવાનું છે. તો મિત્રો, એ ફોટો બનાવવા માટે સૌપ્રથમ ગૂગલ Gemini નામનું એક એપ્લિકેશનની જરૂર પડશે, જે આવી રીતનું એપ્લિકેશન છે, તમે જોઈ શકો છો. તમારી પાસે જો ન હોય તો તમે પ્લે સ્ટોરમાંથી એને ઇન્સ્ટોલ કરી શકો છો. હવે મિત્રો, આવી રીતે એપ્લિકેશન ઓપન થઈ જાય ત્યારબાદ તમારે પ્લસ આઇકન ઉપર ક્લિક કરવાનું છે, બરાબર. એની ઉપર ક્લિક કરશો એટલે તમારી ગેલેરીમાંથી કોઈ પણ એક ફોટો તમારે સિલેક્ટ કરી લેવાનો છે, બરાબર. તો હું અત્યારે કોઈ પણ એક ફોટો સિલેક્ટ કરી લઉં છું. મિત્રો, આવી રીતે તમારે કોઈ પણ એક ફોટો સિલેક્ટ કરી અને આ જગ્યા ઉપર આપણને લખેલું બતાવે છે જેમિનીને પૂછો, એ જગ્યા ઉપર મિત્રો આપણે એક લખાણ લખવાનું છે, એક પ્રોમ્પ્ટ લખવાનું છે. એ હું અત્યારે આમાં લખું છું અને એ જ પ્રોમ્પ્ટ હું તમને આપણા આ વિડીયોના ડિસ્ક્રિપ્શન બોક્સની અંદર આપી દઈશ અને જે કંઈ આપણે લખાણ લખ્યું છે એ લખાણ તમને સ્ક્રીન ઉપર તમે જોઈ શકો છો. એવી રીતે તમારે લખવાનું છે.
આવી રીતે મિત્રો જે તે લખાણ છે એ લખી તમારે માત્ર સેન્ડ કરી દેવાનું છે. હવે જેવું મિત્રો તમે સેન્ડ કરી દેશો ને એટલે થોડોક જ સમય લઈ અને AI તમને એ જે તમારો ફોટો જે છે એ તમને એડિટ કરીને આપી દેશે. તમે આ જગ્યા ઉપર જોઈ શકો છો, લખેલું બતાવે છે બસ 1 સેકન્ડ, બરાબર? એટલે મિત્રો થોડીક જ સેકન્ડોની અંદર તમારો ફોટો તમને બનાવીને એપ્લિકેશન તમને આપી દેશે. આ જગ્યા ઉપર તમે જોઈ શકો છો કે આ જે ફોટો છે, બરાબર, આપણે જે સિલેક્ટ કરેલો છે એની અંદર બતાવે છે કે એ ફોટાની મૂર્તિ બની રહી છે, બરાબર? એવી રીતનો મિત્રો હાલમાં એક આ મતલબ વિષય જે છે આ ફોટાનો એ હાલના સમયમાં ખૂબ જ વાયરલ થઈ રહ્યો છે. અને તમે મિત્રો ખાસ ધ્યાન રાખો કે ફોટો એવી રીતે સિલેક્ટ કરો કે ફોટો આખો હોય તો જેથી કરી વધારે વ્યવસ્થિત લાગશે. હું તમને એક એનો પણ ડેમો આપી દઉં. તમે જોઈ શકો છો મિત્રો કે આવી રીતે તમે કોઈ પણ એક ફોટો સિલેક્ટ કરી, બરાબર, વ્યવસ્થિત ફોટો હશે તો એ પ્રમાણેનો તમારો ફોટો એડિટ કરીને તમને આપી દેશે, બરાબર? તો મિત્રો આવી રીતે તમે ગૂગલ જેમિનીની મદદથી તમે કોઈ પણ પ્રકારનો ફોટો તમે એડિટ કરી શકો છો, બરાબર? તો આ વીડિયો તમને પસંદ આવ્યો હોય તો વિડીયોને લાઇક કરજો અને આપણી આ ચેનલને સબસ્ક્રાઈબ જરૂરથી કરજો. ધન્યવાદ.